હું તો આ ગાડી સાફ કરતો હતો. હું એક
હાલે આવો આવા ને આવા.
રુચિ, શું છે? કેમ આમ બૂમાબૂમ કરે છે? ગરીબ એટલે એવું ના હોય, એમની ઉંમરનો તો લિહાજ કર. વડીલો સાથે આ રીતે વાત કરાય? એમને અહીંયા ઉપર. લો દાદા. દાદા, તમે કોણ છો? અહીંયા શું કરો છો?
બેન, મારી કઈ ભૂલ થઈ હોય તો મને માફ કરજો. હું તો આ ગાડી સાફ કરતો હતો. રખેને ગાડીના માલિક ખુશ થઈને બે પૈસા આપે તો આ પેટનો ખાડો પૂરાય, બાકી મારો બીજો કોઈ ઈરાદો નતો.
હા, એવું કાંઈ નથી, પણ સર તમે.
પણ બેન, તમે મને સર કેમ કહો છો?
સર, જો હું ના ભૂલતી હોઉં તો તમે પંચાસરા સર જ ને? દીવાન વલ્લુભાઈ શાળામાં આપ અમને સામાજિક વિજ્ઞાન ભણાવતા.
બેટા,
મીનાક્ષી, પેલો તોફાની પ્રમોદ, પેલી ઊંચી ઊંચી હેતાંશી અને હું રવીના. આપ મને વાલથી રવું કહીને બોલાવતા. યાદ છે, મેં એકવાર તોફાન કરેલું, તમે મને શિક્ષા પણ કરેલી. યાદ આવ્યું કાંઈ? ધોરણ ઉબ.
હા હા, યાદ આવ્યું, યાદ આવ્યું. તમે લોકો મસ્તીખોર હતા પણ ભણવામાં પણ હોશિયાર હતા. યાદ આવ્યું, આવ્યું. તમને કેમ ભૂલાય?
સર, તમે નહીં, તું. આપના મુખે મને રવું સાંભળવું ખૂબ ગમશે. ખૂબ સુખી છે. અમે આપને વારંવાર યાદ કરીએ છીએ. ચાર મિત્રો પરદેશમાં સેટલ થયા છે અને ત્રણ મિત્રો અહીં ભારતમાં જ વ્યવસાય કરીએ છીએ.
ખૂબ સરસ, ખૂબ સરસ. તમે લોકો મસ્તીખોર તો હતા પણ ભણવામાં ખૂબ હોશિયાર હતા બેટા.
સર, આપના માર્ગદર્શન અને આપના પ્રેમે જ તો અમને અહીંયા સુધી પહોંચાડ્યા છે. સાથે સાથે આપના આશીર્વાદ તો ખરા જ.
બેટા, શિક્ષકના આશીર્વાદ તો વિદ્યાર્થી પર હંમેશા હોય જ છે. ક્યારેક તે મારે, ક્યારેક ધમકાવે, એ પણ વિદ્યાર્થીના હિત માટે જ હોય છે. બેટા, તમારી પ્રગતિ જોઈને ખૂબ ખુશી થઈ. રઘુ,
હું ખૂબ જ મજામાં છું. આપણે જ્યાં ઊભા છીએ એ રવિના એન્ટરપ્રાઇઝની હું માલિક છું.
વાહ ભાઈ વાહ, તારી પ્રગતિ જોઈને ખૂબ ખુશી થઈ. આમ જ પ્રગતિ કરતા રહો બેટા.
આપના આશીર્વાદ સર. પણ સર, તમારી આ હાલત, તમારે તો બે દીકરા છે ને?
હા, છે ને. મોટો અવિનાશ એન્જિનિયર છે, અમેરિકામાં રહે છે, અને નાનો નિકુંજ ડોક્ટર છે અને આ શહેરમાં જ એની બહુ મોટી હોસ્પિટલ છે.
સર, તો તમારી આ દશા કઈ રીતે? એ લોકો તમને સાચવતા નથી?
કોઈ કામનો ના રહ્યો એટલે મને ઘરમાંથી ધક્કા મારીને મને કાઢી મૂક્યો.
સર, આપ રડશો નહીં.
અને આ આઘાત એની માં ના જીરવી શકી.
અરે સર, દુનિયાને જે કહેવું હોય એ કહે. એક વિદ્યાર્થી તરીકે આ પરિસ્થિતિમાં જ્ઞાનદાતાની સેવા કરવી એ જ એક વિદ્યાર્થીનો પ્રથમ કર્તવ્ય છે. મારી વિનંતી છે, આપ ના નહીં કહો.
ધન્ય છે બેટા તને અને તારા સંસ્કાર દાતાને. પરમ કૃપાળુ પરમાત્મા તમને ખૂબ સુખી કરે.
ચાલો સર. અરે ના ના, ચાલો પપ્પા, આપણે ઘરે જઈએ.
શું આટલા જ માટે લોકો પુત્ર માટે પથ્થર એટલે દેવ પૂજતા હશે? આ પ્રગતિ છે કે અધોગતિ? સૌ વિચારજો. વિકસતા ભારત અને ભૌતિકતામાં મા બાપને ભૂલશો નહીં.
માતા પિતા એ તો એક સુંદર મંદિર છે. એમની સેવા કરવી એ દરેકનું પ્રથમ કર્તવ્ય છે.
તેમના આશીર્વાદથી પણ વધુ કોઈ પુણ્ય નથી. તેમના ચરણોમાં જ સ્વર્ગ છે.
ભૂલો ભલે બીજો મા બાપને
ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના, એક વિસરશો નહીં. પથ્થર પૂજ્યા પૃથ્વી તણા, ત્યારે તીઠું તમ મુખડું, એ પુનિત જનના કાળજા પથ્થર બની છુંદશો નહીં, મા બાપને ભૂલશો.